જાહેર કરી દીધા છે. જૂનાગઢ, પાટણ, છોટાઉદેપુર અને આણંદના ઉમેદવારના નામ જાહેર થઈ ગયા. જો કે હજુ પણ મહેસાણા, અમદાવાદ પૂર્વ, સુરતના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે. ત્રણ બેઠકો પર પાટીદાર ફેક્ટરને લઈને ભાજપમાં ઉમેદવાર પર અસમંજસ છે. અમદાવાદ પૂર્વ અને સુરતમાં અસ્થાનિક ઉમેદવારની માંગ કાર્યકર્તાઓ કરી રહ્યા છે. અહીં અમદાવાદ પૂર્વ પર પાટીદાર ઉમેદવારને ટિકિટ મળે તેવી પૂરી શક્યતા, જ્યારે સુરતમાં પણ સ્થાનિક પાટીદાર ઉમેદવારને ટિકિટ મળે તેવી માંગ ઉઠી છે. જ્યારે મહેસાણા બેઠક પર હાલના સાંસદ જયશ્રીબેન પટેલનું પત્તું કપાઈ શકે છે. જયશ્રીબેન પટેલની જગ્યાએ મજબૂત પાટીદાર ઉમેદવારને લઈને ભાજપ એક મજબૂત પાટીદાર ઉમેદવારની શોધમાં છે. તેને લઈને જ ભાજપ મૂંઝવણમાં પણ છે. પાટીદાર આંદોલન બાદ પાટીદારોને રીઝવવા ભાજપે કવાયત હાથ ધરી છે. ખાસ કરીને જ્યારે તેની સીધી અસર વિધાનસભાની ચૂંટણી અને તેના પરિણામો પર પણ પડી, ત્યારે હવે ભાજપ આખરે ચેતીને આગળ ચાલી રહ્યું છે કે પાટીદારોને રીઝવવા ખૂબ જરૂરી અહીં બની ગયા છે. વધુ વિગતે વાત કરવા સંવાદદાતા શૈલેષ અમારી સાથે સુરતથી જોડાયા છે. અમદાવાદથી અમારા સંવાદદાતા રાજેન્દ્ર પણ જોડાઈ ગયા છે. સૌથી પહેલા શૈલેષભાઈ, આપને જે સવાલ પૂછવા માંગીશ કે જે રીતે ત્રણ એવી બેઠકો જેના પર હજુ પણ ઉમેદવારોના નામ જાહેર કરવાના બાકી, સુરતની અંદર કેવા સમીકરણોને આખરે કયા ફેક્ટરને ધ્યાને રાખવું ભાજપને સૌથી વધુ મહત્વનું બની જશે?
જે આપણે સમીકરણોની વાત કરી તો ભાજપ અને કોંગ્રેસ બંનેના સમીકરણો અત્યારે બગડી ચૂક્યા છે. સુરત બેઠકની પર્ટિક્યુલર વાત કરીએ તો તેનું કારણ એ છે કે ભાજપ જ્યારે ઉમેદવાર જાહેર કરશે તેની પછી જ કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરશે, અથવા તો કોંગ્રેસ ઉમેદવાર જાહેર કરશે તેની પછી ભાજપ જાહેર કરશે. તેનું સૌથી મોટું કારણ એ છે કે પાટીદાર ફેક્ટર છે. ભાજપની નેતાગીરીમાં કંઈક ને કંઈક ડર છે કે કોઈ પાટીદાર ચહેરો, મોટો ચહેરો સુરતની બેઠક ઉપર કોંગ્રેસ ઉતારે તેવું લાગી રહ્યું છે. તેને લઈને જ ભાજપે અત્યાર સુધી સમગ્ર ગુજરાતમાં જે સૌથી સલામત બેઠકો ગણાય છે લોકસભાની ભાજપ માટે, તે પૈકીની બેઠક માટે હજી સુધી ઉમેદવાર જાહેર નથી કર્યું. તેનું સૌથી મોટું કારણ એ પાટીદાર ફેક્ટર છે. ખાસ કરીને આ ચર્ચા છે, માત્ર ચર્ચા છે, જેને વેગ કે એને હવા આપવામાં આવી છે. જો હાર્દિક પટેલ સુરતથી ઉમેદવારી જાહેર કરે તો ભાજપનું શું થાય એ નેતાગીરી વિચારી રહી છે ને તેને કારણે આ ઉમેદવાર જાહેર નહીં કર્યાની જબરજસ્ત ચર્ચા ચાલી રહી છે. જો હાર્દિક પટેલ સુરતથી ઉમેદવારી કરે તો કુમાર કાનાણી જે છે કેન્દ્ર અત્યારે આરોગ્ય મંત્રી, તેને ઉતારવા એવી વાત છે. બીજી તરફ ભાજપમાં જેટલી સલામત બેઠક આ હતી એટલા જ ડખા અત્યારે ચાલી રહ્યા છે. એક તરફ અગ્રણી ઉદ્યોગપતિ મહેશ સવાણીએ દાવો કરી સૌરાષ્ટ્રવાસી છે, પાટીદાર છે, સામાજિક આગેવાન છે, તેમણે દાવો કરીને ભાજપની નેતાગીરીને ફિક્સમાં મૂક્યું છે. બીજી તરફ મૂળ સુરતીઓ છે, જેઓ પરંપરાગત પોતાની આ બેઠક માને છે, તેઓ મૂળ સુરતીને ટિકિટ આપવાની માંગ કરી રહ્યા છે. તેમાં નીતિન ભજીયાવાળાનું નામ સૌથી આગળ છે, અજય ચોકસી પણ છે. આ ઉપરાંત કેન્દ્રીય નેતાગીરી એવું પણ અહીંયા એક મેસેજ અને હવા મોકલાવી છે કે કદાચ કેન્દ્રના કોઈ મોટા નેતા પણ અહીંયાથી ચૂંટણી લડી શકે. સુરત બેઠક ઉપર ભાજપ માટે અત્યારેની પરિસ્થિતિ એવી છે કે જ્યાં સુધી કોંગ્રેસ ઉમેદવાર જાહેર નહીં કરે ત્યાં સુધી ભાજપ માટે બધું સમૂહસૂત્રો પાર પડે તેવી કોઈ જ શક્યતા નથી. ભાજપના નેતાગીરીના મનમાં ઘણા બધા નામો છે. બીજી તરફ કોંગ્રેસની હાલત પણ એવી છે. કોંગ્રેસે ઘનશ્યામ લાખાણી જે સાહિત્યકાર છે, લોક સાહિત્યકાર, એને ટિકિટ આપવાની વાત કરી છે. તેની સામે અશોક અઘેવાડ કરીને કોંગ્રેસના બીજા એક ઉમેદવાર સૌરાષ્ટ્રવાસી પાટીદાર જ છે, તે પોતાનું લોબિંગ કરી રહ્યા છે. ત્રીજી તરફ નિલેશ કુંભાણી જે કોર્પોરેટર છે એ પોતાનું લોબિંગ કરી રહ્યા છે. આમ એક તરફ અમિત પટેલવાળી લાઈન ચાલે છે, એક તરફ અમિત ચાવડાવાળી લાઈન ચાલે છે. આમ બધા પોતપોતાના સમીકરણો ગણિત બેસાડી રહ્યા છે, પરંતુ પાટીદાર ફેક્ટર સુરત ઉપર અત્યારે અસર કરી રહ્યું હોય તેવું ભાજપ અને કોંગ્રેસમાં ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. જી.
જી બિલકુલ, આ તો થઈ સુરતની વાત કે જ્યાં ભાજપ અને કોંગ્રેસ બંને પહેલે આપની નીતિ લઈને ચાલી રહ્યું છે, વેઇટ એન્ડ વોચની ત્યાં સ્થિતિ છે. એવી જ પરિસ્થિતિ કંઈક અમદાવાદ બેઠકની પણ રાજેન્દ્ર, અહીં પણ ક્યાંક જે કાર્યકર્તાઓ છે તેઓ ઈચ્છી રહ્યા છે કે જે કાર્યકર્તાએ પહેલેથી પક્ષમાં કામ કર્યું છે તેને જ ટિકિટ આપવામાં આવે. જો ઉમેદવાર આયાતી ઉમેદવારને પસંદ કરવામાં આવશે તો તેનો સૌથી પહેલો વિરોધ કોંગ્રેસ ભાજપના કાર્યકર્તાઓ જ કરશે. શું કહેશો?
ચોક્કસથી, જ્યારે અમદાવાદ પૂર્વ જે લોકસભા સીટ છે એનું સેન્સ પ્રક્રિયા ચાલતી હતી ત્યારે પણ કાર્યકર્તાઓએ એ માંગ કરી હતી કે આ લોકસભા સીટ ઉપર સ્થાનિક ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. બીજી અત્યારે મહત્વની ચર્ચા એ થઈ રહી છે કે આ જે લોકસભા સીટ જે છે એના પરથી પાટીદાર જે ઉમેદવાર છે તેને ભાજપ ઉતારવાની અત્યારે તૈયારી દર્શાવી છે, પરંતુ તેને લઈને પણ અત્યારે વિરોધ થઈ રહ્યો છે, કારણ કે શહેરી જે લોકસભા સીટો છે એમાં ભાજપ માટે એ સલામત સીટો છે. અમદાવાદ પૂર્વ પણ ભાજપ માટે એક સલામત સીટ માનવામાં આવે છે અને અત્યાર સુધી પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટી આ જે લોકસભા સીટ છે એના પર બ્રાહ્મણ સમાજના કોઈ ઉમેદવારને ટિકિટ આપતી હોય છે અને ત્યાંથી બ્રાહ્મણ સમાજનો જ ઉમેદવાર જીતતો હોય છે. પરંતુ 2019ના સમીકરણો થોડા અલગ છે. એક તરફ પાટીદાર ફેક્ટર પણ વધુ મજબૂત છે અને એની અસર પણ જોવા મળી રહી છે. પૂર્વ જે વિસ્તાર છે અમદાવાદનો ત્યાં પાટીદાર વસ્તી પણ વધારે જોવા મળે છે. સાથે સાથે દહેગામનો પણ કેટલોક વિસ્તાર એમાં સમાવેશ થાય છે અને દહેગામમાં પણ પાટીદારોની સારી એવી વસ્તી છે. એટલે કે સમગ્ર જે પૂર્વ વિસ્તાર છે ત્યાં પાટીદાર ફેક્ટર જરૂરથી અત્યારે કામ કરી રહ્યું છે. હવે પાર્ટી વિચારી રહી છે કે પાટીદાર જે ઉમેદવાર છે એને ટિકિટ આપવી તો એનાથી જીતની આશા કેટલી રહેશે, કારણ કે જે સ્થાનિક જે કાર્યકર્તાઓ છે એમની અંદર પણ એક નારાજગી જોવા મળી રહી છે. કાર્યકર્તાઓની પહેલા માગણી હતી કે સ્થાનિકને જ ટિકિટ આપવામાં આવે, હવે માગણી એ છે કે બ્રાહ્મણ સમાજમાંથી કોઈને ટિકિટ આપવામાં આવે. અત્યાર સુધીમાં તો હરીન પાઠક હોય, પરેશ રાવલ હોય અથવા તો હવે તો મનોજ જોશીનું નામ ચાલી રહ્યું છે. બીજી તરફ ભૂષણ ભટ્ટ પણ દાવેદારી નોંધાવી છે. એટલે કે આ જે પૂર્વની સીટ છે ત્યાંથી બ્રાહ્મણ ઉમેદવારની ટિકિટ આપવી પડે એ પ્રકારની માંગ ઉઠી છે અને એના પર અત્યારે પાર્ટી પણ મૂંઝવણમાં જોવા મળી રહી છે. અને બીજી તરફ પાટીદાર જે ફેક્ટર છે, કારણ કે જ્યારે પાટીદાર આંદોલન હતું ત્યારે પણ અમદાવાદ પૂર્વનો જે વિસ્તાર છે એ સૌથી વધુ પ્રભાવિત થયો હતો. એટલે આ ફેક્ટરોને ધ્યાનમાં રાખીને હજી સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવારની જાહેરાત નથી કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટી વિચારી રહી છે કે કોંગ્રેસ કયો ઉમેદવાર ઉતારે અને ત્યારબાદ એ નામની જાહેરાત કરવામાં આવે. એટલે અત્યારે તો ભારતીય જનતા પાર્ટી રાહ જોઈ રહી છે કે કોંગ્રેસ દ્વારા પૂર્વ જે સીટ છે અમદાવાદની એમાં કયા ઉમેદવારને જાહેર કરવામાં આવે છે. પરંતુ મહત્વની વાત એ છે કે અમદાવાદની જે શહેરી જે વિસ્તાર છે એ પરંપરાગત રીતે ભારતીય જનતા પાર્ટીની જીત થતી હોય છે. વિધાનસભાની વાત કરીએ તો વિધાનસભામાં પણ સૌથી વધુ વિધાનસભા ભારતીય જનતા પાર્ટીએ જીત મેળવી હતી અને સરળતાથી જીત મેળવી શકે એ પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે રીતના અમદાવાદ શહેરના જે વિકાસના જે વાત કરીએ તો એનાથી પણ લોકોમાં થોડી ખુશી જોવા મળી રહી છે અને બીજી કે નરેન્દ્ર મોદીની પણ ઇફેક્ટ શહેરી વિસ્તારોમાં વધુ પડતી જોવા મળી રહી છે. આ બધી પરિસ્થિતિઓ વચ્ચે પણ હજી પાર્ટી નિશ્ચય નહીં કરી શકી કે કયા ઉમેદવારને ટિકિટ આપવી, કારણ કે આંતરિક જે વિવાદ ઊભો થાય એ વિવાદ પાર્ટી ન ઊભો થાય એવી ઈચ્છા ધરાવી રહી છે અને લોકસભા ચૂંટણીમાં આ પ્રકારનું ફેક્ટર ક્યાંક ને ક્યાંક પાર્ટીને નુકસાન ન કરે એ બધી તમામ બાબતોને ધ્યાનમાં રાખી અને હજી સુધી પાર્ટી દ્વારા ઉમેદવાર જાહેર નથી કરવામાં આવ્યો. પરંતુ વાત બે ઉમેદવારોની ચાલી રહી છે. જો પાટીદાર ઉમેદવારોની ટિકિટ આપવામાં આવે તો એમાં સીકે પટેલનું નામ ચાલી રહ્યું છે અને જો બ્રાહ્મણ ઉમેદવારનું નામ ટિકિટ આપવામાં આવે તો એમાં મનોજ જોશીનું નામ ચાલી રહ્યું છે. આમ બે નામ ચાલી રહ્યા છે, ઉમેદવારો નક્કી છે, પરંતુ હવે રાહ કોંગ્રેસની જોવાઈ રહી છે કે કોંગ્રેસ કયો ઉમેદવાર ત્યાંથી ઉતારે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ઉમેદવારની જાહેરાત કરશે. બીજી મહત્વની વાત એ છે કે મહેસાણા પણ લોકસભા સિટીમાં જે સીટ છે એમાં પણ આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. મહેસાણા એટલે પાટીદાર પ્રભાવિત આખો વિસ્તાર છે, કારણ કે પાટીદાર આંદોલનની શરૂઆત જ મહેસાણાથી થઈ હતી. હવે ત્યાં સમગ્ર વાત કરીએ તો ત્યાં અનેક કારણો છે, કારણ કે અત્યારે જે લોકસભા સીટ ઉપર જે નામ ચાલી રહ્યા છે, રજની પટેલ હોય, જયશ્રીબેન હોય કે બીજા અન્ય હોય, એ તમામે તમામ 12 પાટીદાર સમાજના માંથી આવે છે અને ત્યાં 84 પાટીદાર સમાજ એમ બે ભાગ છે અને એમાંથી માંગ ઉઠી છે કે બંને સમાજે માંગ ઉઠી છે કે અમારા ઉમેદવારની ટિકિટ આપવામાં આવી.
જી જી રાજેન્દ્ર,
આમ મહેસાણામાં પણ અત્યારે ટિકિટને લઈને ખેંચતાણ ચાલી રહી છે ને એના કારણે ભારતીય જનતા પાર્ટી હજી સુધી ઉમેદવાર જાહેર નથી કરી શકી. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર અને શૈલેષ, આપ બંને અમારી સાથે જોડાયા અને તમામ વિગતો આપી તે બદલ. તો મહેસાણા, અમદાવાદ પૂર્વ અને સુરત, આ ત્રણ એવી બેઠકો કે જેના પર ગઢ જીતવાનો આસાન લાગતો હોવા છતાં ક્યાંક ભાજપે અસમંજસની સ્થિતિમાં મુકાવવું પડ્યું છે.